જ્યોતિષ મહારાજ, તમે હમણાં જ મારા પુત્રની જન્મ કુંડળી જોઈને કહ્યું કે મારો સુપુત્ર હરપાળ એક પ્રતાપી રાજવી થઈને અમારા કુળનું, અમારા વંશનું નામ ઉજાળશે. અને આપની વાતથી મને અત્યંત આનંદ થયો છે. ને જ્યોતિષ મહારાજ, હવે મારી તમને માત્ર એક જ વિનંતી છે કે તમે મને મારા મૃત્યુની અશુભ તિથિ કહો.
ક્ષમા કરજો મહારાજ. જન્મ લેનાર દરેક માણસની મૃત્યુતિથિ વિધાતાએ લખેલી જ હોય છે, પણ કોઈ પણ જ્યોતિષી એ પોતાના મોઢેથી એવી અમંગળ આગાહી કરી શકતો નથી.
જ્યોતિષ મહારાજ,
હમ.
હું તમને વિનંતી કરું છું, મારા મૃત્યુની તિથિ સાંભળીને પળભરમાં તૂટી જાય એવું કાચ જેવું મારું હૈયું નથી. અરે મારું હૈયું તો પથ્થર છે, પથ્થર, પોલાદી પથ્થર. મારે મારા મૃત્યુનો શોક નથી કરવો, મારે તો મારા મૃત્યુનો ઉત્સવ મનાવવો છે. અને એટલે જ જ્યોતિષ મહારાજ, હું તમને વિનંતી કરું છું
જી.
કે મને મારા મૃત્યુની તિથિ જણાવો.
જ્યોતિષમાં અમંગળની આગાહી કરવી પાપ છે, છતાં પણ આપના આગ્રહને વશ થઈને જ્યોતિષશાસ્ત્ર અને તમામ શાસ્ત્રોના નિયમોને તોડીને હું આ પાપ કરવા જઈ રહ્યો છું. ભગવાન મને માફ કરે. આપનું મૃત્યુ આ વર્ષના જેઠ માસમાં અવશ્ય થવાનું છે. ક્ષમા કરશો મહારાજ, હું આપની રજા લઉં છું.